મારું નામ સલમા ગફાર ઓડિયા છે. હું ગટકા ગામમાં રહું છું. મારું બાળક ડીમલેન સ્કૂલમાં ભણે છે, મહિકામાં અપડાઉન કરે છે રોજ. એને હોમવર્ક ઓછું કર્યું હતું એ બાબતથી લોકોએ માર્યું છે એના સરે. ડીમલેન સ્કૂલમાં ભણે છે એ મહિકા, અજય સર. હા, વારંવાર આવતા ગુરુવારે થઈ હતી, પાછી આ મારા પેલા બાળક આરે થઈ હતી આવતા ગુરુવારે, પાછી આજે થઈ મારા આ બાળક આરે. એટલે હોમવર્ક ઓછું કર્યું હતું એને. એને હાથ ઉપર માર્યું છે કે સ્કેલથી માર્યું છે એને. બે સ્કેલ મારી હતી, એક અહીંયા મારી હતી, ત્યાં ઓછું ઈજા થઈ પણ હાથ ઉપર વધારે થઈ. એ લોકોનો મને ફોન નથી આવ્યો કે આ મારા તમે તમારા બાળકને અમારી કીધે લાગી ગયું છે. એ 4:45 છે ઘરે આવ્યો ત્યારે ખબર પડી અમને કે આટલું બધું એને લાગી ગયું છે. જે કાયદેસર થતું એ કરી. મારા બાળક હારે થયું એવું બીજા કોઈના બાળક હારે આવું ન થવું જોઈએ.
સાકી. સ્કૂલમાં પેલા મારે લેસન નહોતું થયું એટલે મેડમે કીધું કે સાઈડમાં ઊભો રહી જા. પછી સર આવ્યા, સરે મને માર્યું, અજય સર. લેસન અધૂરું હતું એટલે. ડ્રીમલેન્ડ અને 6 સ્ટાન્ડર્ડ. આ પહેલી વાર માર્યું એને. મારી સાથે કાલ બે જણા હતા, એને માર્યા હતા. એકનું નામ છે શેજાન અને એકનું નામ છે હર્ષ.